નમસ્કાર મિત્રો, હું છું જાની મંથન. આજે અમારા શૂટિંગનો બીજો દિવસ છે અને હું તમને બતાવું કે આજની શૂટિંગ લોકેશન કેવી છે. અને આજે છ વાગે રાજુભાઈનો ફોન આવ્યો હતો અને હું અત્યારે બિલકુલ ટાઈમ ઉપર આવી ગયો છું. અત્યારે હું રાજુભાઈના ઘરે આવ્યો છું. હજી મુકા અને જગાભાઈ આવ્યા નથી અને આપણે આગળ પણ જોઈએ કે તમને અમારા શૂટિંગમાં કેવી મજા આવશે. અને કાલના બ્લોગ કરતાં આજનો બ્લોગ ઇન્ટર ઇન્ટરેસ્ટિંગ હશે અને તમે જોજો અને તમને બહુ મજા આવશે. તો ચાલો રાજુભાઈના ઘરે લઈ જાઓ કે કોણ તૈયાર થાય છે, કોણ તૈયાર થઈ ગયું છે, બધું તમને બતાવું. જો આ અમને હજી અત્યારમાં કંઈ ફાવતું નથી. જો તમે જોવો છો, આ તૈયાર થઈ ગયા છે. એમના મમ્મી હજી બરોબર છે અને અક્ષય તે તમે આવો હજી તો લિપસ્ટિક કરતો એવું લાગી રહ્યું છે. જો જતો રહ્યો અંદર. અને બોવાભાઈ આવી ગયા છે, રાજુભાઈ જે નાવા ગયા છે. છ વાગ્યામાં એ બધાને ફોન કરે છે, પણ સૌથી લેટ એ ક્યારેક ક્યારેક થઈ જાય છે. અને આ બાજુ તમે જોવો છો કે એના મમ્મી અને એ બધા પણ તૈયાર થાય છે અને બપોરના જમવાની ફૂલ તૈયારી કરી રહ્યા છે. તો આવો તમને પણ દેખાડું કે અમારો જે એડિટિંગની, જો મહેશભાઈજીની એન્ટ્રી પણ લઈ રહ્યા છે, હજી એ પણ આવે છે. અને આવો તમને અમારો એડિટિંગ રૂમ પણ બતાવું. તો આ ત્રણ કોમ્પ્યુટર છે, અહીંયા અમારું એડિટિંગ થાય છે.
જો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ લોકેશન પર અને અમારા આર્ટિસ્ટ છે. જો આ બન્યા છે અમારા ડોસીમાં અને આ બન્યા છે સ્ટુડન્ટ. હું પણ છોકરી છું, સ્કૂલની ભણતી છોકરી. અને અમારે એક કિંજલબેન છે ને, આમ વયા ગયા. જો ફોકસ કરો, આમ જો જાય, જો જો જો. અને આ અમારા છે ડાયરેક્ટર રાજુ મામા.
બસ બસ.
જો અમારો વ્લોગ ચાલુ છે. જુઓ, આ અમારા મુકાભાઈ છે. આ બી શું કે નિશાળના નિશાળના શું કે ભણેશ્રી છે. નહીં, બહુ ભણો છો ને તમે?
મોટા થયા, મોટા થઈને ભૂખ ભેગા થયા. અને તારે શું કઈ કેવું?
ના, મારે કઈ નથી કેવું. તમારે કઈ કેવું બ્લોગમાં કહી દો. જે કઈ મન દુખ થયું હોય એ કહી દે બધું.
મન દુખ કઈ નહીં થયું, અત્યારમાં લાઈટ નહોતી, ફટાફટ આવ્યા છે.
હા, અને બહુ પસીનો થઈ ગયો. જો ગાઈસ, બહુ ગરમી થાય છે. અને અમારા અહીંયા શું કે આ બહુ છે અહીંયા. આ કિંજલબેન, જો આ અમારા કિંજલબેન.
અત્યારે બધા કેમેરા કેમેરામેન કેમેરા ગોઠવી રહ્યા છે અને આ બાજુ રીલ બને છે. તો તમને બતાવો કે રીલ પણ આ લોકો કઈ રીતે બનાવે છે. રીલ બનાવવામાં મૂકો છે, નમ્રતા છે અને અક્ષય છે. તમે જો અમારે આ રીતે રીલ પણ બનાવી છે અને ફ્રી ટાઈમમાં ખૂબ અમે એન્જોય કરીએ છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ રીતે રીલ બનાવે છે આ લોકો.
Camera action.
બેટા, મોબાઈલની દુનિયાની પણ બહારની દુનિયા હોય છે.
જો આ રીટેક આવ્યો છે ગાઈસ. બધાને સ્ટોરી સમજાવવાની છે ને પછી રોલ પ્લે કરવાનો છે. આમ નામ જો ટાઈમ વેસ્ટ થતો રહેશે તો આજનો આખો દિવસ પણ આમ નામ જતો રહેશે. તો જેથી કરી બધાને સ્ટોરી સમજાવી અને પોત પોતાના ક્રિએટર ક્રિએટરમાં બધા ઘૂસી જાય. તો ગાઈસ, બને રહેજો આ બ્લોગમાં.
કેમ છો મિત્રો? હું છું જગાદાદા કોમેડી. જો અમારા બે શોટ પૂરા થઈ ગયા છે, હવે અમે જઈશું લોકેશન ઉપર વાડીએ. હવે અહીંયા કણે તમને લાયક બતાવશું. અહીંયા અમારું કોમેડી ચાલુ છે એ તમને પણ બતાવશું. અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો, જોતા રહેજો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે વાડીનું મેં તમને કીધું ને કે લોકેશન, તો ચાલો આપણે ફટાફટ આવી લોકેશન ઉપર વાડીએ. અહીંયા પણ તમને મેં બતાવશું અમારું લોકેશન અને અમારું કોમેડી ચાલુ છે એ પણ લાઈવ બતાવી દઈશું તમને. તો તમે આમાં આમાં જોડાઈ રહેજો અને જોતા રહેજો. તમે ક્યાંથી વીડિયો જોવો છો, કયા ગામથી જોવો છો, કયા સિટીમાંથી જોવો છો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જરૂર કોમેન્ટ કરજો. સો મિત્રો, અમે અમારું લોકેશન છે અહીંયા અમારી સ્ટીમ પહોંચી ગઈ છે અને મકાન કરવાનું ચાલુ છે. અને અમારા ફઈને અહીંયા જો ઢાળ્યું છે, અહીંયા આગળ મકાન બનાવવા અમારા ફઈ. અને જોવો તમે આમ જો, આમ જો, રાજુભાઈ રાયડું આકલા આકલા છે, હા બાવો હા બાવો, બસ આવી જ ગયા, પહોંચી ગયા. હાલો એટલે મહેશભાઈ આવી છે. જો મહેશભાઈ પણ રાયડું નાખે, જોવો તો ખરા. અત્યારમાં તડકાની ગરમી એમ કે હબ જલ્દી ઉતાવળ રાખો. કા ફઈ સારું છે ને? જો આ મારા ફઈ છે, આ એમની વાડી છે, એમ અવારનવાર આ લોકેશન ઉપર અમે આવતા જ હોય છે.
માં જે આપણે શૂટ લેવાનું હતું એ બધું આપણે શૂટ પૂરું થઈ ગયું છે ને હવે વળી પાછા પહેલા શૂટ ઉપર આપણે ગયા હતા લોકેશન ઉપર, ત્યાં જ પાછું શૂટ આગળનું કરવાનું છે, તો તમને લઈ જાઓ.
અમે પહેલા આવી ગયા. અત્યારે જે સીન થશે બન્યા રહ્યો આ બ્લોગમાં.
પણ એવું ના કે ભાઈ જગા બાપુ કે ભાઈ તમારા જ છોકરા લઈ ગયા છે.
ઈ છે ક્યાં? હાલો ને
નાલાયક જ હોય.
હા,
મને ખબર હે ને નિશાળમાં કેટલું
હતા અમને ત્રણ રસ્તામાં મને મળ્યા હતા.
હા, એમ.
મેં એમને કીધું પેપર દેવા ન આવતા એટલે આ કામ એમનું જ હોય, મારે હોન ઉલ્લુ રમાડી પેપર લઈ ગયા, ચોરી ગયા એમ ન
ભણતા તો નથી પણ બીજા. હા.
હાલો, આ તો જ્યાં ભેગો મારા છોકરા પેપર સુરે દે, મારી મારી ન્યાય ના ઠાયર પતાઈ દઉં એમ કહી દીધું, બરોબર?
હા, તે
હાલો હાલો તમ હાલો હાલો, જ્યાં તો હક ગોતવા જ પડશે, નકર મારે નોકરીનો સવાલ છે, મારી નોકરી જાય છે. કહેતા હતા ને બુવા, કહેતા હતા ને પેપર પેપર લ્યો, આખું પેપર હબ હબ વાંચી લ્યો અને વાંચીને તરત આમ જો.
સો મિત્રો, અમારો એક વીડિયો પૂરો થયો છે, હવે બીજો વિડીયોની શરૂઆત થાય છે. એમ તમને આગળ આગળ બતાવતા રહીશું, તમે આમના અમારા બ્લોકમાં જોતા રહીજો. બીજો વીડિયો ચાલુ કરી દીધો છે, એના પણ એક બે શોટ લઈ લીધા છે. હવે એક વાગી ગયો છે, હવે જમવાનો લંચ પાડી દીધો છે, હવે કલાકનો લંચ પાડી દેવી છે. પછી કરુણનો વીડિયો છે, તમે જોજો વીડિયો અમારો આ કેવો વીડિયો લાગે છે તમે કોમેન્ટમાં જરૂર અમને જણાવજો કે ના ના તમારો વીડિયો કરુણનો કેવો છે એમ ભૂલ્યા વગર જણાવજો. અને અમારા બ્લોકમાં બન્યા રહેજો અને જોતા રહેજો, પછી કહેજો.
સામે લીમડો દેખાય ને અહીંયા અમારું મકાન છે. અહીંયા અમે જમવા બેસી જઈશું. અહીંયા રાજુભાઈ બે માળનું મકાન છે. જમીન પછી અમે લોકેશન ઉપર જઈશું એટલે તમને પાછા અમે કહી દઈશું કે જો વિડીયો ચાલુ કરવી છે. તમારા બ્લોકમાં જોતા રહેજો, જેમ જેમ આગળ જાવી તમને હદું બતાવતા રહીશું. ઘર આવી ગયું છે. જો અમે ઘરે આવી છીએ ડેલામાં. જો હવે હાથ પગ ધોતા છે, કોઈ જમવા બેસી ગયા છે. જો જમવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. ચાલો તમે પણ જમવા, અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અમે જમી કરીને આરામ કરીને બહાર નીકળ્યા છીએ. હવે જાવી છીએ પાન માવો લેવા દુકાને, પછી અમે અમારા લોકેશન ઉપર વયા જાવી છીએ. જો આ ગાડી બહાર કાઢી છે, હવે એ નીકળશે, ભાઈ અમે નીકળવી છીએ. લોકેશન ઉપર જાવી છીએ. જો અમારી ટીમ ફોર વ્હીલર આગળ જાય છે, અમે ટુ વ્હીલર પાછળ પાછળ હાલા જાવી છીએ. જો આ પડી ગાડી, અમે ત્રણે જ આવી છીએ, મુકાભાઈ, સાની, અક્ષયભાઈ અને હું. ચાલો બેહો ગાડી પર, હાલો.
અત્યારે અમે આવી ગયા છીએ ગલ્લા ઉપર અને વાગ્યા છે ત્રણ અને ત્રણમાં ખૂબ તડકો છે અને લોકેશન ઉપર જવાનું છે અને મસાલો અને થોડુંક ઠંડુ બંડુ કરીને જાવી. અને આ દુકાનનો લોટ બહુ વખણાયો. અમારા ગામની દુકાન છે પર ચણાનો લોટ બહુ વખણાય, ભજીયા બહુ સારા બને બને છે ને જગાલાલ?
અરે એની વાત જ જવા દો.
જગાલાલ બહુ ખાધેલા છે અમારા ગામના ભજીયા. અને મિત્રો, તમારે ભજીયા ખાવામાં લોટ વાપરવો હોય ને તો અમારા ગામનો એકવાર ટેસ્ટ કરો. આજુબાજુ ગામડાના અહીંયા લઈ જાય છે.
નામ
એમનું નામ છે જગા દાદા સાવડા, આખા ગામના મામા છે. અને હું અંદર એટલા છે કે નહીં જગુ દાદા? જોવો તો મોજમાં તોય બારે માસ ગમે ત્યારે આવો ને તોય. પાન માવો લઈ લીધો છે ને હવે આપણે જવાનું છે COMEDY VIDEO નું શૂટ કરવા. અને જો આ દુકાનનું તમને લોકેશન ખબર હોય ને તો તમે કોમેન્ટમાં જણાવજો, એટલે અમને ખબર પડે કે તમને ખબર છે. તો ચાલો મિત્રો, આપણે હવે જગાલાલને કહીશું ગાડી કરો ચાલુ. ચાલો આવું હું તમને બતાવું.
તો અત્યારે ફૂલ કોમેડી ચાલી રહ્યું છે, એટલે છોકરા ફૂલ એન્જોય કરે છે. અને હું તમને બતાવું કે જગાભાઈ એમ એટલો કોમેડી મસ્ત સીન કર્યો છે ને કે જગાભાઈનું અત્યારે એમની શકલ જોયા જેવી સાવ તમને બતાવું. જગા દાદા,
હું આમાં બોલું, આંખ્યું બળે છે.
કા હું થયું આ તમને?
આ ઓલો દાઢી કરતો હતો ને તાકે મોઢે નાખ્યો ને હોઠમાં બોટમાં પીસડો ગઈ નાખ્યો.
કોને ગયો?
હું કોણ જાય ને બીજું જોય કોણ?
તો પણ મોઢું ધો હવે.
પણ મને કે પાણી દો તો મોઢું ધોવું ને.
એ એને ટાંકી લઈ જાઓ, ટાંકી.
મને ટાંકે લઈ જાઓ.
હા,
એને આમ આંખમાં દેખાતું નહોતું, હવે હાવ નહીં દેખાતું, એટલે આ પકડી ટાંકીએ લઈ જઈએ છીએ. તો મિત્રો આ મળ્યા હેઠે દોરડું છે પા.
પણ એને જ ભાતા, તમે બે આંધળા છો.
તો એમે ન્યા જોવી છે.
હાલો હાલો મોઢું ધોરાવો.
આવી જાય
ઓ ઓ હેઠે વાયર.
જોજે હેઠે ખાડો છે.
અલા એને બીવરાવો માં તમે.
બસ હો.
આજે અમારા બીજા દિવસનું શૂટિંગ પણ પૂરું થયું છે. આ છેલ્લા ત્રણ વિડીયો મેં આજ બીજા દિવસના ઉતાર્યા ને બધા બહુ રોમાંચક ને બહુ મસ્ત છે, તમને મજા આવશે. અને જે છેલ્લો અમે COMEDY VIDEO ઉતાર્યો ને એમાં તો તમને બહુ મજા આવશે. અલા પણ આયા બોલા નો મુકાય, તું અમથોય કાળો ને તાર કામય કાળા.
એવું નથી માનો કે આપણે વિડીયો પૂરા થયા એટલે ઠેલાનો હિંકેલો કરવો પડે કે નહીં, એટલે ઠેલા હતા તૈયારીમાં જાવ, ઘરે જ આવે ને આપણે.
જોયું ને મિત્રો, આયા જો કીધું ને એકાર બે ચડાવે એકાય. હું ખાસ એલા.
એટલે ભાઈ હમણાં પૂરું થાય, હમણાં થઈ લઈ જાય. ત્રણ કલાક કાઢી નાખી, માવો નહીં ખાધો, અત્યારે ખાવા મળ્યો તો ખાન પડી ગઈ. હવે માવો ખાવા દો.
જો મિત્રો અમે વિડીયો બનાવીને તો આ બધા જે માવા ખાય મસાલા ખાય એ લોકોને ટાઈમ નથી મળતો. તમે વિચારો કે અમારા ઉપર કેટલું પ્રેશર હશે, કેટલું કામ હશે, તમારા માટે જ અમે વિડીયો બનાવીએ છીએ. તો તમે ખાસ કરી અમારો વિડીયો જોવો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બને એટલો તમે લાઈક કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ઓય વચ્ચે ક્યાં આટા મારે
એડવર્ટાઈઝ કહેવાય.
આવું થાય તારે.
તો ભાઈ.
કે ભાઈ.